ચપાટીનો કેસ નથી. આટલા માણસોના જીવન હોમાયા હોય એ પછી આ પ્રમાણે મને નીકળવું પડે, પોતે જ રાજ્યની સરકાર માટે શરમની વિષય. તો થોડુંક જરા સમજી, આપણે જે પણ વિચારમાં, જે પણ પક્ષમાં માનતા બધું ભૂલી રાજકોટ વાસી તરીકે આપણું હૃદય માનતું હોય તો દુકાન બંધ રાખવી.
રાજકોટના ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડના મૃતકોને ન્યાય અપાવવાને લઈને જિજ્ઞેશ મેવાણી છે તે મક્કમ છે ને હવે તેઓ પચીસ જૂનમાં રાજકોટના વેપારીઓ છે તે બંધના એલાનમાં જોડાય તે માટે તેઓ પોતે સ્વયંભૂ છે તે વેપારીઓને અપીલ કરવા માટે નીકળ્યા છે ને રસ્તે નીકળતા તમામ લોકોને પણ તેઓ પત્રિકા વિતરણ કરી રહ્યા છે. વેપારીઓને પણ મોટા પ્રમાણમાં છેલ્લા કેટલાક દિવસથી જિજ્ઞેશભાઈ છે તે પત્રિકા વિતરણ કરીને શાંતિપૂર્ણ રીતે આ બંધમાં જોડાવા અપીલ કરી રહ્યા છે. આજે પણ તેઓ ગુંદાવાડી ખાતે પહોંચ્યા છે, તેની સાથે વાત કરશું. જિજ્ઞેશભાઈ, આપ આપનું જે એલાન છે પચીસ તારીખનું રાજકોટ બંધનું, તેના પર મક્કમ છો હજુ પણ?
એના પર એકદમ મક્કમ છીએ અને રાજકોટ શહેરના નાગરિકો અને વિશેષ કરીને માર્કેટ પ્લેસીસના લોકો, દુકાનદારોનો બહુ જબરદસ્ત પ્રતિસાદ છે કે તમારો મુદ્દો એકદમ સાચો છે. મોરબી કાંડ અને તક્ષશિલા કાંડમાં જે થયું એ રાજકોટના અગ્નિકાંડમાં નહીં થવું જોઈએ અને રાજકોટ ડંકાની ચોટ ઉપર બંધ રહેશે. અમે બધા લોકોને એમ કહ્યું છે કે અમારી ટીમનો કોઈ પણ માણસ જો તમારી દુકાન ખુલ્લી હશે તો તુંકારો નહીં કરે, તમને હાથ જોડીને વિનંતી કરીશું, પણ તમને એમ લાગે કે તમારો માહિલો જીવે છે. આ મુદ્દો સાચો છે, પીડિત પરિવારોને ન્યાય મળવી જોઈએ, નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવા જોઈએ, તો તમે રાજકોટ બંધને ટેકો કરજો. મોટા ભાગના દુકાનદારોનું જબરદસ્ત સમર્થન છે. સેવાદળ, કિસાન કોંગ્રેસ, અનેક કાર્યકર્તાઓ તેલંગાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી ચાલીસ પચાસ યુવાન મિત્રો આ બંધ કોલના સમર્થનમાં પત્રિકા વિતરણમાં જનસંપર્કમાં આવ્યા છે. એક લાખ લોકોનો, એક લાખ રાજકોટવાસીઓનો અમે સંપર્ક રૂબરૂ કરવાના છીએ અને સો ટકા રાજકોટ શહેર બંધ રહેશે. અને એ બાદ પણ રાજ્યની સરકાર જો નહીં માને, કેમ કે નિર્ભર બની ચૂકી છે, મગરની ખાલ ઓઢીને બેઠી છે, એટલે બાત પણ નહીં માને તો અમારી લડાઈ, અમારો પ્રયત્ન ચાલુ રહેશે.
ત્રણ નવા આઈએએસની એક સત્યશોધક કમિટી પણ બનાવવામાં આવી છે, આના પર આપનું શું કહેવું છે? કારણ કે આપ જે માગ કરી રહ્યા છો
એ ડિપાર્ટમેન્ટલ એ ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કરશે, એડમિનિસ્ટ્રેટિવ નેગ્લિજન્સ એટલે કે વહીવટી બેદરકારી હતી કે કેમ એની તપાસ કરશે, પણ ક્રિમિનલ નેગ્લિજન્સ માટે ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન થાય અને ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન જેની ઉપર જુગારની મેટરમાં ત્રણ કરોડનો તોડ કરવાનો આરોપ હોય ને એ ના કરી શકે. અને એટલા માટે જ માગણી છે કે નોન કરપ્ટ અધિકારીને તપાસ ટીમમાં લો, જેથી ફક્ત સાગઠિયા જેવી નાની માછલી નહીં, ભાજપના મોટા મગરમચ્છો પકડાય. અને મને મળેલી માહિતી પ્રમાણે, સબ્જેક્ટ ટુ કરેક્શન, મારી ભૂલ પણ હોઈ શકે, પણ મને રાજકોટમાંથી મળેલી માહિતી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના એક પૂર્વ ધારાસભ્યએ સાગઠિયાને જેલમાં ઓફર પણ કરી છે.
હજી સુધી આ લોકોનું ચરિત્ર બદલાઈ નથી રહ્યું, એટલા નિમ્ન કક્ષા ઉપર પહોંચી ગયા છે. અને આજે બહુ દુઃખ સાથે કહેવું પડે કે જાડેજા પરિવાર જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા, એ વિક્ટીમ ફેમિલી જે શોકાતુર હોય એણે હાથમાં આ પત્રિકા લઈને એ ઘર ઘરની દુકાનો ઉપર જઈને વિનંતી કરવી પડે, એમણે હાથ જોડવા પડે, એ આ રાજ્યની સરકાર માટે બહુ જ મોટી લજ્જા અને શરમનો વિષય હોવો જોઈએ. પીડિત પરિવારોને આપણે રોડ ઉપર રખડતા કરી દીધા. આ રાજ્યની સરકાર આટલી બધી નિભર, એટલે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે રાજકોટ બંધ અમે કરીશું.
આપે કહ્યું સાગઠિયાને જેલમાં પણ ઓફરો થઈ રહી છે, શા માટે આ ઓફરો પૂર્વ ધારાસભ્ય દ્વારા કરવામાં આવી રહી?
કેમ કે કેમ કે સત્ય બહાર ના આવે અને ભાજપના ભ્રષ્ટ મોટા નેતાઓના નામ આમાં ખુલી રહ્યા છે, એ ન ખુલે એટલા માટે કરી રહ્યા છે. અને જે એસઆઈટી રિપોર્ટ આપવાની છે એ એસઆઈટીનો રિપોર્ટ એ ચાર્જશીટનો ભાગ ગણાતો નથી એવું પોતે મોરબીની મેટરમાં પ્રસ્થાપિત થઈ ચૂક્યું છે. એટલે એસઆઈટી કાગળની ઉપર ચણા મમરા હોય અને પછી કાગળને ફેંકી દઈએ, એનાથી વધારે એની કોઈ વેલ્યુ નથી. રાજકોટ અને ગુજરાતની જનતાને લાગે કે કંઈક તપાસ થઈ રહી છે એવું બતાવવા માટેની એસઆઈટી છે, ન્યાય આપવા માટેની એસઆઈટી નથી. અને ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશનમાં કોમ્પ્રોમાઇઝડ, ફૂટેલા અને ભ્રષ્ટ અધિકારી હશે તો તપાસ નહીં જ થાય. હજી સમજાતું એ નથી કે પીડિતોની અને વિપક્ષની માગણી મુજબ નોન કરપ્ટ અધિકારીને તપાસ આપવામાં દુખે છે ક્યાં? દુખે છે એ કે એમને જો તપાસ મળી તો ભાજપના મોટા મગરમચ્છોના નામ ખુલશે.
લાગે છે રાજકોટના લોકો આપની સાથે રહેશે, કારણ કે ઘણા દિવસથી મહેનત કરી રહ્યા છો, ડોર ટુ ડોર જઈ રહ્યા છો.
બિલકુલ, રાત દિવસ પ્રામાણિકતાપૂર્વક નિષ્ઠાથી મહેનત કરી રહ્યા છીએ. બપોરે બાર વાગ્યાની એક વાગ્યાની ગરમીમાં મહેનત કરીએ છીએ. રાત્રે દસ દસ વાગે રેસકોર્સ ઉપર પત્રિકા વિતરણ કરી રહ્યા છે. દુકાનદારોને મળીએ છીએ, વેપારી એસોસિએશનને મળીએ છીએ, સામાન્ય જનતાને મળીએ છીએ, માર્કેટ પ્લેસીસમાં જઈએ છીએ, બાઇક લઈ અને રિક્ષાવાળા જે નીકળતા હોય તો ખૂણામાં ઊભા રહીને એમને પત્રિકા આપીએ છીએ. કોઈ વાત કરવા માગવું હોય તો સામે ચાલીને એમને મુદ્દો સમજાવીએ છીએ. અમારી નિષ્ઠા અને અમારી મહેનતમાં અમે કશું જ બાકી નથી રાખ્યું. હું ગૌરવપૂર્વક કહી શકું એટલી જબરદસ્ત મહેનત એ કોંગ્રેસ પાર્ટીએ આ મુદ્દામાં કરી છે. દિલો જાનથી અમે લાગેલા છીએ અને ચોક્કસ અમને સારો પોઝિટિવ રિસ્પોન્સ મળશે.
પચીસ તારીખે રાજકોટ બંધનું એલાન આપનું કદાચ સફળ પણ જાય તો પણ આપની માંગ સરકાર ન સ્વીકારે તો આગળ શું તૈયારી છે આપ?
તો પણ અમારી માગણીઓ બહુ ન્યાયી અને વાજબી છે. તમે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને મત આપનારા માણસને પણ પૂછો કે બાર બાર પંદર પંદર વર્ષ કેસ ચાલવો જોઈએ કે સ્પેશિયલ કેસમાં આનો કેસ ચલાવી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ પૂરો કરવો જોઈએ, તો એ પણ સમર્થન કરશે. તમે ભારતીય જનતા પાર્ટીના મતદારને પૂછો કે ભાઈ આમાં વળતર પીડિતોને ચાર લાખ મળવું જોઈએ કે એક કરોડ મળવું જોઈએ, એ પણ કહેશે એક કરોડ મળતું જોઈએ. ભ્રષ્ટ અધિકારીને તપાસ સોંપાવવી જોઈએ કે નોન કરપ્ટને, તો એ પણ કહેશે નોન કરપ્ટ. તો અમારી માગણી, વિપક્ષની માંગણી અને પીડિતોની માગણી ન્યાયી અને વાજબી છે, એનો સ્વીકાર નહીં થાય તો આગળ અમે ચોક્કસ લડવાના છીએ. વિક્ટિમ્સને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડીશું. અમે આ મુદ્દે પ્રતિબદ્ધ છીએ.
આ ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી હતા. આપ દ્રશ્યો આપને બતાવીશું કે મોટી સંખ્યામાં સેવાદળના લોકો પણ લોકોને કન્વિન્સ કરવા માટે અહીંયા નીકળી રહ્યા છે, પત્રિકા વિતરણ કરી રહ્યા છે.
અ, સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ પણ અહીંયા લોકોને અ, પત્રિકા વિતરણ માટે નીકળ્યા છે ને એક લાખ લોકો સુધી પ્રત્યક્ષ અ, રીતે જવાની પણ તૈયારી છે તે જિજ્ઞેશભાઈ મેવાણીએ કરી છે ને અ, જે વેપારીઓ છે અલગ અલગ મોટી બજારોના, ત્યાં પણ રૂબરૂ જઈને તેમને શાંતિપૂર્ણક રીતે, સ્વયંભૂ રીતે આ પચીસ તારીખ પચીસ જૂને જે રાજકોટ બંધનું એલાન છે તેમાં જોડાવા અપીલ કરી છે. જિજ્ઞેશ મેવાણીએ કેટલાક ગંભીર આક્ષેપ પણ આક્ષેપો પણ કર્યા છે કે સાગઠિયા છે તે માત્ર નાની માછલી છે ને મોટી માછલીઓ છે તે ભાજપના નેતાઓ છે તેને બચાવવાના પ્રયાસો પણ થઈ રહ્યા છે. હવે જો પચીસ તારીખના બંધ પછી પણ તેમની માંગણી નહીં સ્વીકારાય તો આગળ મોટા કાર્યક્રમ આપવાની તૈયારી પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.